નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર એક અને બે ની. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન છે. સાથે સાથે તમને લોકોને એક બાબત જણાવવાની છે કે અગાઉના ભાગ એટલે કે સ્વાધ્યાય એક પોઈન્ટ એક, સ્વાધ્યાય એક પોઈન્ટ બે અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણના વિડીયો આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલા છે. હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી પહેલા એને જોઈ નાખો, કારણ કે એ પણ અગત્યના હતા. અને જે વિદ્યાર્થી મિત્રો એની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો વિદ્યાર્થી મિત્રો આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. અને વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્ર સાથે ચોક્કસથી વિડીયોને શેર કરતા રહેજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. તો અહીંયા તમને લોકોને પ્રશ્ન નંબર એકમાં રકમ કંઈક આવી આપેલી છે કે આપેલી સંખ્યાઓનું સમય સંખ્યા અને અસમય સંખ્યામાં વર્ગીકરણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, હકીકતમાં આવા પ્રશ્ન જે છે ને એ તમને લોકોને એક એક માર્ક્સના હેતુલક્ષીમાં પૂછાતા હોય છે અને હેતુલક્ષી પ્રશ્નને આપણે અવોઇડ કરતા હોય છે વારંવાર. તો અવોઇડ ન કરો ને તો તમને પેપરની અંદર ક્યારેય પણ નુકસાની જઈ શકે નહીં, એ તમને આવડી જ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રકારના હેતુલક્ષી પ્રશ્ન ખાસ કરીને તૈયાર કરવા, જેથી તમને લોકોને પેપરમાં માર્ક્સ ગુમાવવાનો વારો આવે નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો કે અહીંયા પહેલો હેતુલક્ષી પ્રશ્ન આપેલો છે કે બે માઇનસ વર્ગમૂળ પાંચ. હવે આ સમય સંખ્યા છે કે અસમય સંખ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે એને ચેક કરી લઈએ તો કે અસમય સંખ્યા છે. પણ શા માટે અસમય સંખ્યા? તો એના માટેનું એક કારણ છે, અહીંયા ધ્યાન આપજો કે સમય સંખ્યા બે જે તમને આપેલા છે ને બે, એ તમારા માટે સમય સંખ્યા છે. કેવી સંખ્યા છે? સમય સંખ્યા. સમય સંખ્યાનો નું અથવા સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે અસમય સંખ્યા સાથે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકારની ક્રિયાથી મળતો જવાબ હંમેશા અસમય સંખ્યા જ હોય.
કોઈ દિવસ પ્રોબ્લેમ નહીં આવે, નોટ યાદ રાખજો. અસમય સંખ્યાનો સમય સંખ્યા સાથે સરવાળાની ક્રિયા હોય, બાદબાકીની ક્રિયા હોય, ગુણાકારની ક્રિયા હોય અથવા તો ભાંગાકારની ક્રિયા હોય, આવી કોઈ પણ ક્રિયા તમને આપેલી હોય, ચારમાંથી કોઈ પણ એક આપેલી હોય, એટલે મળતો જવાબ તમને ફરજિયાત કયો મળશે? અસમય સંખ્યા મળશે. પણ ખમો, ક્યારે અસમય સંખ્યા? જ્યારે તમારે સાદુરૂપ આપવું પડે નહીં ત્યારે. જ્યારે તમને લોકોને સાદુરૂપ આપવું પડે ને તો એ સંખ્યા તમારા માટે સાદુરૂપ આપ્યા પછી કેવા પ્રકારની મળે છે તેના ઉપરથી તમારે લોકોએ નક્કી કરવું પડે. તો આ એક બાબત ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આપણે આગળની સંખ્યા જોઈએ. તો અહીંયા બે કેવી છે તમારા માટે? સમય. વર્ગમૂળ પાંચ કેવી છે? તો કે આ સમય છે. તો કે બે વચ્ચે શું આપેલું છે? તફાવત અથવા તો બાદબાકી આપેલી છે. આથી તમને મળતી સંખ્યાનો જવાબ કેવો મળશે? અસમય સંખ્યા મળે. ચાલો નેક્સ્ટ રકમ. નેક્સ્ટ રકમ તમને એવી આપેલી છે કે કૌંસની અંદર ત્રણ પ્લસ વર્ગમૂળ ત્રેવીસ કૌંસ પૂરો માઇનસ પાછું વર્ગમૂળ ત્રેવીસ. વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ દેવું પડશે. તો સાદુરૂપ આપણે આપશું તો અહીંયા શું થઈ ગયું? તો કે સમય સંખ્યા છે પણ આપણે સાદુરૂપ આપી દઈએ. તો અહીંયા જુઓ આ કૌંસ ખુલી જાય તો વર્ગમૂળ ત્રેવીસ વર્ગમૂળ ત્રેવીસ ઉડી ગયા. તો મળતી ફાઇનલ સંખ્યા આપણને કેટલી મળે? ત્રણ. તો ત્રણ તો કેવી છે? તો કે સમય સંખ્યા છે. આપણો જવાબ રેડી. પણ સાદુરૂપ આપવું પડે, આને એક ધ્યાનમાં લેજો. ચાલો નેક્સ્ટ ત્રીજા નંબરની રકમ. તો કે બે ના છેદમાં ઓલા બે વર્ગમૂળ સાત છેદમાં સાત વર્ગમૂળ સાત તમને આપેલું છે. તો અંશ અને છેદમાં સમાન હોય તો આપણે તો નાનેથી શીખા છીએ કે અંશ અને છેદમાં સમાન હોય તો એને ઉડાડી દેવાનું. તો ઉડી ગયો. તો અહીંયા જવાબ કેટલો થઈ ગયો? તો કે બે ના છેદમાં સાત તમારો જવાબ થઈ ગયો. અને બે ના છેદમાં સાત એટલે કેવી સંખ્યા થઈ ગઈ તમારા માટે? સમય સંખ્યા. સમય સંખ્યા શા માટે? તો કે વિદ્યાર્થી મિત્રો સમય સંખ્યાને સમય સંખ્યા હશે ને એને તમે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં જે પણ સંખ્યા મળે ને એને આપણે સમય સંખ્યા કહીએ છીએ. તો બે ના છેદમાં સાત કેવી થશે? સમય સંખ્યા. સર અહીંયા ત્રણ ને કેમ? તો કે ત્રણ ના છેદમાં કાંઈ ન હોય ને તો એક હોય, એટલે ત્રણ ના છેદમાં કેટલા લખાય? એક. એટલા માટે એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. ચાલો આગળ જોઈએ. તો કે વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં વર્ગમૂળ બે. હવે તમને લોકોને અંશ જે આપેલો છે એ કેટલો આપેલો છે? એક. એક એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા. છેદમાં વર્ગમૂળ બે આપેલા છે, એ તમારા માટે વર્ગમૂળ બે કેવા થશે? તો કે અસમય સંખ્યા. તો સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે ભાંગાકાર આપેલો છે, આથી તમને મળતો જવાબ કેવો મળશે? તો કે અસમય સંખ્યા. આને ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો એના પછીનો next two pi. Ready, two pi છે તો પાઈ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. તો અસમય સંખ્યા સાથે બે નો શું આપેલો છે? ગુણાકાર આપેલો છે. બે કેવી સંખ્યા? સમય સંખ્યા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બે છે ને એ તમારા માટે કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. સમય સંખ્યા. અને પાઈ કેવી છે? તો કે પાઈ છે આપણા માટે અસમય સંખ્યા.
તો અસમય સંખ્યા તમને લોકોને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આની વચ્ચે તમને ગુણાકાર આપેલો છે, ગુણાકાર આપેલો છે, આથી આનો મળતો જવાબ કેવો થઈ જાય? અસમય સંખ્યા. એટલે આનો જવાબ તમને અસમય સંખ્યા મળે છે. તો એકદમ પરફેક્ટ વસ્તુ છે, તમારા માટે ધ્યાન રાખજો ખાસ કરીને, કારણ કે આ અગત્યના દાખલા મતલબમાં હેતુલક્ષી પ્રશ્નમાં તમને પૂછાઈ શકે. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળની પ્રોસેસ જોઈએ. તો પ્રશ્ન નંબર બે જોરદાર આપેલો છે, બે માર્ક્સ માટે અગત્યનો. ફરી વખત આગળનો પ્રશ્ન હતો એ એક માર્ક્સ માટે અગત્યનો, પ્રશ્ન બે બે માર્ક્સ માટે. જો તો કઈ રીતે કામ થશે? તો કે બે કૌંસ તમને આપેલા છે. હવે અહીંયા સાદુરૂપ આપતા પહેલા તમને લોકોને થોડી ઘણી સૂત્રની માહિતી હોવી જરૂરી છે. જો સૂત્રની માહિતી હશે તો તમે કામ આસાનીથી કરી શકશો, અને સૂત્રની માહિતી નહીં હોય તો સાદુરૂપના નિયમો તમને ખબર હોવા જોઈએ. અહીંયા તમને બે કૌંસ આપેલા છે. બે કૌંસો કેવા છે? તો કે જુદા જુદા આપેલા છે. આ કૌંસની અંદર ત્રણ પ્લસ વર્ગમૂળ ત્રણ આપેલું છે, જ્યારે આ કૌંસની અંદર બે પ્લસ વર્ગમૂળ બે આપેલા છે. તો આપણે શું કરશું? પેલો કૌંસ જે છે ને એને આપણે ખોલી નાખશું, એટલે આવી રીતે કામ થશે. ત્રણ કૌંસની અંદર બે પ્લસ વર્ગમૂળ બે, પછી પ્લસ વર્ગમૂળ ત્રણ કૌંસની અંદર બે પ્લસ વર્ગમૂળ બે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાદુરૂપનો નિયમ કહું ને તો સાદુરૂપનો નિયમ એમ લાગ્યો કે એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર, એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર, આ ઈ નિયમ લાગ્યો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગુણાકાર કઈ રીતે થશે? તો કે ગુણાકાર ત્રણ નો ગુણાકાર બે સાથે થશે, ત્રણ નો ગુણાકાર વર્ગમૂળ બે સાથે થશે. એ જ રીતે વર્ગમૂળ ત્રણ નો ગુણાકાર બે સાથે થશે અને વર્ગમૂળ ત્રણ નો ગુણાકાર વર્ગમૂળ બે સાથે થશે. રેડી? આ રીતેનું કામ થશે. ચાલો તો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો એની અંદર કામ કરીએ તો અહીંયા થઈ ગયું ત્રણ દુ છ પ્લસ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એટલે ત્રણ વર્ગમૂળ બે થઈ જશે, પ્લસ બે ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે બે વર્ગમૂળ ત્રણ થઈ જશે, પ્લસ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એટલે કેટલા મળી ગયા? વર્ગમૂળ છ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો આન્સર ક્લિયર થઈ જાય છે. આ તમારા માટે આન્સર છે. રેડી? આ રીતે કામ કરવાનું છે. થોડું ઘણું મગજ દોડાવીને કામ કરવાનું છે એટલે તમારો દાખલો આરામથી કમ્પ્લીટ થઈ જાય એમ છે. રેડી? આવા દાખલા તમને બે માર્ક્સની અંદર પૂછાતા હોય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ પ્લસ વર્ગમૂળ ત્રણ અને ત્રણ માઇનસ વર્ગમૂળ ત્રણ આપેલું છે. તો કે કૌંસ તમને બે આપેલા છે, સાથે સાથે કૌંસની અંદર રહેલા પદો સમાન છે. પેલા દાખલામાં શું હતું? તો કે કૌંસની અંદર આપેલા પદો સમાન નતા, અત્યારે તમારા લોકોના સમાન છે. સમાન છે તો આપણે લોકોને સૂત્ર એપ્લાય થાય. સૂત્ર કઈ રીતે એપ્લાય થાય અહીંયા ધ્યાન આપો. જ્યારે તમને લોકોને કૌંસની અંદર આ યાદ રાખવાની નોંધ છે, ખાસ કરીને ધ્યાન રાખજો.
યાદ રાખો. રેડી? આ નોંધની અંદર તમારે શું કામ કરવાનું છે? તો કે બે કૌંસ આપેલા હોય, સર કૌંસની અંદર વર્ગમૂળ એ પ્લસ વર્ગમૂળ બી આપેલું છે, અહીંયા કૌંસની અંદર વર્ગમૂળ એ માઇનસ વર્ગમૂળ બી આપેલું છે. તો કે કૌંસની અંદર આપેલા પદો સમાન હોય, નિશાની જુદી જુદી હોય અથવા તો વિરુદ્ધ હોય, તો તમારે લોકોએ સાદુરૂપની અંદર કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર, એટલે શું થયું? વર્ગમૂળ એ નો સ્ક્વેર માઇનસ વર્ગમૂળ બી નો સ્ક્વેર. હવે વર્ગ વર્ગમૂળ નાબૂદ થાય એટલે એ માઇનસ શું થઈ જાય? બી. આ પ્રમાણેનું પ્રોસેસ અહીંયા કરવાની થાય. તો ચાલો, કૌંસ આપેલા છે, તો કે કેટલા? બે કૌંસ છે, પદ અંદર આપેલા છે, સમાન છે, તો હવે વિરુદ્ધ નિશાની છે, તો કે હા વિરુદ્ધ નિશાની છે, તો આ સૂત્ર લાગશે. ચાલો, તો આ સૂત્ર આપણે એપ્લાય કરીએ વિદ્યાર્થી મિત્રો. કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર, એ પહેલા કૌંસમાં લખશું આપણે ત્રણ, બીજા કૌંસમાં લખશું આપણે વર્ગમૂળ ત્રણ. તો કે ત્રણ નો વર્ગ કેટલો થાય? ત્રણ નો વર્ગનો મતલબ થાય ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા મળી ગયા? નવ. માઇનસ અહીંયા વર્ગમૂળ અને વર્ગ આપેલો છે, વર્ગમૂળ ત્રણ નો વર્ગ, તો કેટલા મળી જાય વિદ્યાર્થી મિત્રો? ત્રણ. તો નવ માંથી ત્રણ ને બાદ કરી નાખો, કેટલા મળી ગયા? છ. તો આ દાખલાનો જવાબ આપણા માટે કેટલો થઈ જાય છે? છ. આ છ તમારા માટે આન્સર છે. રેડી? તો આ રીતે કામ કરવાનું છે, એના માટે ખાસ અગત્યની બાબત યાદ રાખવાની છે. અહીંયા તમને જે સૂત્ર આપેલું છે તે. ચાલો ત્રીજા નંબરના દાખલા તરફ આગળ વધીએ. ખૂબ સરસ મજાનો દાખલો ફરી વખત આપેલો છે. આઠમા ધોરણમાં તમે લોકોએ આ પ્રકારના દાખલા ગણીને આવેલા છો. રેડી? જોઈએ, અહીંયા તમે લોકો ધ્યાન આપો, એ તમારું ક્લિયર કરાવી દઈએ. એ પ્લસ બી આખાનો વર્ગ આપેલો હોય તો તમે શું કરતા હતા? એનો વર્ગ plus two A B plus B નો વર્ગ, આવું તમે કામ કરતા હતા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વર્ગમૂળ વાળું છે તો એ જ કામ થશે કે વર્ગમૂળની અંદર જો તમને એ આપેલો હોય પ્લસ કરીને વર્ગમૂળમાં બી આપેલો હોય, એનો આખા કૌંસનો સ્ક્વેર હોય તો આપણે શું કરશું? કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ કૌંસનો સ્ક્વેર. તો આમાં આવશે વર્ગમૂળ એ, વર્ગમૂળ એ, અહીંયા આવશે વર્ગમૂળ બી, અહીંયા આવશે વર્ગમૂળ બી. ચાલો વર્ગમૂળ એનો વર્ગ કેટલો થઈ ગયો? તો કે એ પ્લસ બે વર્ગમૂળની અંદર એ બી થઈ જશે અને પ્લસ શું થઈ ગયું? બી. આ બે સજાતીય પદો હોય તો સરવાળાની ક્રિયા કરવાની, બાકી કોઈ ક્રિયા કરવાની નહીં. તો આ રીતે કામ થશે. આવી બાબતો તમને યાદ હશે તો કોઈ પણ દાખલો પૂછાય એ તમે લોકો દાખલો આસાનીથી તમે ગણી શકો. રેડી? આ બાબત તમને યાદ હોવી જરૂરી છે. ચાલો અહીંયા કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે આ સૂત્ર ઉપરથી કામ કરવાનું છે. તો કે અહીંયા થઈ ગયો કૌંસનો સ્ક્વેર પ્લસ ટુ કૌંસ કૌંસ પ્લસ કૌંસનો સ્ક્વેર, આ રીતે થઈ ગયું. પેલા કૌંસમાં કોણ આવશે? તો કે વર્ગમૂળ પાંચ, બીજા કૌંસમાં વર્ગમૂળ પાંચ, વર્ગમૂળ બે અને ફરી વખત અંદર શું આવશે? વર્ગમૂળ બે. તો કે ચાલો વર્ગમૂળ પાંચ નો વર્ગ કરો તો કેટલા થઈ જાય? પાંચ પ્લસ બે, વર્ગમૂળ પાંચ અને વર્ગમૂળ બે નો ગુણાકાર કરશું એટલે બે વર્ગમૂળની અંદર કેટલા થઈ ગયા? દસ, પ્લસ અહીંયા તમને કેટલા મળી ગયા? બે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈએ તો અહીંયા તમને લોકોને પાંચ અને બે કેવા છે? તો કે સજાતીય પદો છે. જો સજાતીય પદો છે તો આ બંનેનો સરવાળો થશે, તો અહીંયા સરવાળો થશે તો અહીંયા કેટલા થઈ ગયા? પાંચ ને બે સાત, સાત પ્લસ બે વર્ગમૂળ કેટલા મળી ગયા તમને? દસ. આ તમારો લોકોનો જવાબ થઈ ગયો, આ તમારો આન્સર આવશે. રેડી? આ રીતે તમારા લોકો એની અંદર કામ કરવાનું છે. ત્યારબાદ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને ફરી વખત બે કૌંસ આપી દીધા. અંદર આપેલા પદો કેવા છે? તો કે સમાન છે. અંદર આપેલા પદો સમાન છે પણ નિશાની કેવી છે? જુદી જુદી છે. તો આપણે લોકોએ આગળ જ કામ કર્યું એ જ પ્રમાણે આની અંદર કામ કરવાનું છે. તો શું કરશું? કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર. ચાલો અંદર શું આવશે? વર્ગમૂળ પાંચ. અહીંયા કેટલા આવશે? વર્ગમૂળ બે. ચાલો વર્ગમૂળ પાંચ નો વર્ગ કરીએ તો કેટલા થઈ ગયા? પાંચ. માઇનસ કેટલા થઈ ગયા? બે. પાંચમાંથી બે બાદ કરો, કેટલા મળી ગયા વિદ્યાર્થી મિત્રો? ત્રણ. એકદમ આસાનીથી કામ થઈ જાય. આ તમારો લોકોનો આન્સર. આ રીતે કામ કરવાનું છે. આવું કામ શા માટે કરેલું છે? તો કે એના માટેનું સૂત્ર તમે લોકોએ જોવું હોય તો વર્ગમૂળ એ પ્લસ વર્ગમૂળ બી વર્ગમૂળ એ માઇનસ વર્ગમૂળ બી આવે ત્યારે તમારે એ માઇનસ બી સૂત્ર થાય. આનું જે એક પેટા પ્રકારનું સૂત્ર છે એ તમને લખીને કહી દઉં. વર્ગમૂળ એ માઇનસ બી વર્ગમૂળ એ પ્લસ બી આવું આવે તો તમારા લોકોને જેના ઉપર વર્ગમૂળ છે એના ઉપર વર્ગ નહીં આવે, બાકી તમારે માઇનસ કરીને બી નો સ્ક્વેર, આ પ્રમાણેનું કામ થશે. આ બે સૂત્ર એ ખાસ કરીને યાદ રાખજો, આ તમારા માટે યાદીરૂપી છે. રેડી? તો પ્રશ્નમાં તમારા લોકોએ આ રીતેનું કામ કરવાનું હતું. આ લગભગ I think તમારો છેલ્લો દાખલો હતો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, હવે મળશું આપણે આગળના ભાગની અંદર, એટલે કે પ્રશ્ન નંબર ત્રણના ઉપર આપણે મળશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.